સ્વરાજની ચળવળના પાયાના પહેલી ઈંટ મૂકનાર દાદાભાઈ નવરોજીની નવ્વાણુંમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા અને સમાજના લોકો દ્વારા સયાજીગંજ ખાતે આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. હિન્દના દાદા કહેવાતા દાદાભાઈ નવરોજીએ સ્વરાજ્ય મેળવવા માટે આપેલ અમૂલ્ય યોગદાન માટે હજુ પણ યાદ કરવામાં આવે છે. ત્યારે વડોદરામાં ગાયકવાડી શાસનમાં સેવા આપનાર દાદાભાઈ નવરોજીની નવ્વાણુંમી જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મહાનગરપાલિકાના બીજેપીના નેતા મનોજ પટેલ, સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વિસ્તારના કાઉન્સિલર વર્ષાબેન વ્યાસ સહિતના પાલિકાના પદાધિકારીઓએ દાદાભાઈ નવરોજીએ આઝાદીની ચળવળમાં આપેલ યોગદાનને યાદ કરતા પુષ્પાંજલિ અર્પી હતી. મેયર, વિપક્ષના નેતા, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ ચેરમેન સહિત કાઉન્સિલરોની ગેરહાજરી અહીં ઉડીને આંખે વળગે તેવી હતી.
દાદાને અનુકૂળ એ જ રીતે એમનું હુલામણું નામ છે. નાનપણમાં ખૂબ નાની ઉંમરે એમના પિતાનું મૃત્યુ થવું અને માતાએ ખૂબ કાળજી સાથે એમની જતન કરીને ખૂબ વિદ્યા અભ્યાસમાં હોવાથી આ એમને આગળ ખૂબ ભણાવ્યા. ગણિતમાં એમની ખૂબ માસ્ટરી હતી, પણ આગળ ચાલીને સ્વરાજને કઈ રીતના આગળ આંદોલનને ચલાવવું એમને પણ એ એક લીધેલું છે. સૌથી પહેલી સભા કદાચ આપણે કહી શકીએ કે જાહેર સભા કદાચ કરેલી હોય સ્વરાજની ચળવળ માટેની, તો દાદાભાઈ નવરોજીએ કર્યું છે. પારસી સમાજ માટે થઈને જે ગૌરવનું નામ છે એ ખરેખર આખા ભારત માટે ગૌરવનું નામ છે અને એમને આજે અમે કોર્પોરેશન દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવીને ખરેખર અમે ભાગ્યશાળી છીએ કે એક એમને આ આટલા વર્ષો પછી જે સૌથી પહેલી ચળવળ એમણે શરૂ કરેલી હતી અને એમાંથી ઝડપથી કેમ બહાર નીકળવું એ વ્યવસ્થાના ભાગરૂપે કદાચ કોઈનાથી આજે અમારાથી પહોંચાડું ન પહોંચાડું. અમારા સાથી સૌ કોર્પોરેટરો અત્યારે એક ઝુંબેશમાં છે કે બને એટલી સ્વચ્છતા કરી આરોગ્યમાં લોકોને સુખાકારી થાય ને આરોગ્યનું પણ ધ્યાન રખાય એવા એક પ્લાનિંગ સાથે સરસ તંત્ર કામની એક કરી રહ્યું છે. તો એ ભાગરૂપે કદાચ કોઈ કોર્પોરેટર કે કોઈ પદાધિકારી આજ ન આવી શક્યા હોય, પણ ખરેખર વડોદરા મહાનગરપાલિકા આજે દાદાભાઈ નવરોજીને અમે નતમસ્તક નમન કરી રહ્યા છીએ.